એ ગરવી રે ગુજરાતમાં આદિવાસી વાટ છે તમારો. હે મને વાલા વાલા લાગો, પ્યારા પ્યારા લાગો, વહીવટ છે તમારો. મને વાલા વાલા લાગો, આદિવાસી પ્યારા પ્યારા લાગો, વહીવટ છે તમારો. ગરવી.
દર્શક મિત્રો, ચૈતર વસાવાએ મનાવી પોતાના પરિવાર સાથે નવરાત્રી અને એ નવરાત્રીમાં અચાનક એવું થયું કે તમે બધા જાણીને ચોંકી જશો, કારણ કે ચૈતર વસાવાના વિરોધીઓ ઘણા બધા છે, એ બધા લોકો જાણે છે. અને ચૈતર વસાવા આ જે નવરાત્રીના તહેવારોમાં જેલમાંથી છૂટ્યા એ અમુક નેતાઓ એવું ચાહતા હતા કે ચૈતર વસાવા જેલની અંદર રહે, ચૈતર વસાવાની નવરાત્રી જેલમાં જ થાય. પણ મિત્રો, એવું ન બન્યું. ચૈતર વસાવાને જામીન મળી ગયા અને ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા. તો ચૈતર વસાવાની નવરાત્રી સુધરી ગઈ, ચૈતર વસાવાના પરિવારની નવરાત્રી સુધરી ગઈ. ચૈતર વસાવા જ્યારથી જેલમાંથી છૂટ્યા છે ને ત્યારથી ફરી એકવાર ઘણા બધા લોકો તેમનો વિરોધ કરી રહ્યા છે. પણ ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક આ વખતે એવું ચાહે છે કે મારે હવે વધારે બોલવું નથી, કારણ કે અમુક લોકો તમે બધા જાણો છો કે ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવે છે. ફરી એકવાર મિત્રો, ચૈતર વસાવા અને મનસુખ વસાવાનો વિવાદ થઈ જાય એમ જ હતું અને અત્યારે લોકો એવું જ જણાવે છે કે ફરી એકવાર વિવાદ ન થાય તો સારું છે, કારણ કે મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં એવું તો શું કહ્યું ચૈતર વસાવાને કે જે જાણીને ઘણા બધા લોકો ચોંકી ગયા હતા. મનસુખ વસાવાએ મિત્રો ખુલ્લેઆમ મીડિયા સામે એવું જણાવ્યું કે ચૈતર વસાવા ઘમંડી છે, ચૈતર વસાવા ખોટો છે અને ચૈતર વસાવાની જે જનતા છે, ચૈતર વસાવાના સપોર્ટમાં જે લોકો વિડીયો બનાવે છે એ પણ ખોટા, કંઈ જાણતા નથી અને ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો બનાવે છે. શું મિત્રો, આ મનસુખ વસાવાએ જે વાત કરી એ વાત સાચી છે કે ખોટી એ તમે કોમેન્ટ કરીને જણાવજો. તમે બધા ચૈતર વસાવાને સાચા માનો છો કે નથી માનતા એ પણ કોમેન્ટ કરીને બતાવજો. ચૈતર વસાવા હવે જેલમાંથી તો છૂટી ગયા, પણ અમુક જે નેતાઓ છે તેમને એવું લાગે છે કે આ ખોટો જેલમાંથી છૂટ્યો છે, આને જેલમાં જ રાખવાનો હતો. અને મિત્રો, ચૈતર વસાવા ફરી એકવાર હવે એક મોટો ધમાકો કરશે એવું લાગી રહ્યું છે, કારણ કે ચૈતર વસાવાને જે ખોટી રીતે ફસાવવામાં આવ્યો હતો એનાથી ચૈતર વસાવા તો ખૂબ જ દુઃખી થયા છે, કારણ કે ચૈતર વસાવા પોતાના સમાજ માટે, પોતાની જનતા માટે લડે છે અને એના કારણે જો એમને જેલમાં પૂરવામાં આવે તો એમને દુઃખ તો થાય જ. હવે જોઈએ છીએ કે આગળ નવા શું સમાચાર મળે છે. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.